ફાયર બ્રિગેડના ઉપયોગ આગ ઓલવવા નહીં પણ સાફ સફાઈ માટે કરવામાં આવ્યો હોવાની મામલો પ્રકાશમાં આવ્યો છે ભરૂચમાં ચોમાસા દરમિયાન રસ્તાઓ ચીકણા થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા શહેરના કસક વિસ્તારમાં ચીકણા રસ્તા ઉપર

ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું કે સામાન્ય વરસાદના કારણે ચીકણી માટીઓ રોડ ઉપર ફેલાતા વાહનો સ્લીપ થઈ જવાનો બનાવ બન્યા હતા જેના પગલે સ્થાનિકો અને નગર સેવા સદનના પ્રમુખોને ફોન આવતા ફાયર ટેન્ડર મોકલી સાફ સફાઈ કરાવવામાં આવી હતી ગત મોડી રાત્રે સાડા અગિયાર ની આસપાસ સ્ટેશન રોડ થી કસક સુધીના વિસ્તારમાં સામાન્ય ઝીણા વરસાદને કારણે ચીકણી માટી રોડ પર આવેલી હતી જેને કારણે ટુ વ્હીલર સ્લીપ થવાના ઘણા બધા બનાવ બન્યા હતા જેને પગલે સ્થાનિકો તેમજ પ્રમુખશ્રીની સૂચનાને લઈ તાત્કાલિક ફાયરની એક ગાડી લોકોની સલામતી માટે ત્યાં આગળ પાણીનો વારો ચલાવી જે પણ ચીકણી માટી હતી તેને દૂર કરી હતી જેથી અવર જવરમાં લોકોને હેરાન પરેશાની ના થાય અને ટુ વ્હીલર લઈને જતા લોકો સ્લીપ થતાં અટકી શકે